નમસ્તે મિત્રો, મારું નામ પોકિયા વંદના. મારી ચેનલ જીકે ક્વિઝ સોલ્યુશનમાં દરરોજ કંઈક નવું જાણવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. સવાલ નંબર 1, વધુ પડતા ખારી બિસ્કિટ ખાવાથી કયો રોગ થાય છે? એ કબજિયાત, B cancer, C sugar, D blood pressure. સાચો જવાબ છે એ કબજિયાત. સવાલ નંબર 2, નવજાત માનવ બાળક કેટલા સમય પછી હસે છે? એ 3 મહિના પછી, બી 2 મહિના પછી, સી 1 મહિના પછી, ડી 4 મહિના પછી. જવાબ છે સી 1 મહિના પછી. સવાલ નંબર 3, એવું કયું વૃક્ષ છે કે જેના પર આપણે ચઢી શકતા નથી? એ કેળાનું ઝાડ, બી આંબાનું ઝાડ, સી લીમડાનું ઝાડ, ડી આમાંથી કોઈ નહીં. જવાબ છે એ કેળાનું ઝાડ. સવાલ નંબર 4, કયું પ્રાણી તેની જીભ વડે કાન સાફ કરે છે? એ જીરાફ, બી સિંહ, સી રીંછ, ડી મગર. સાચો જવાબ છે એ જીરાફ. સવાલ નંબર 5, એવું કયું પક્ષી છે જે જન્મતાની સાથે જ ઉડી જાય છે? એ ઘુવડ, બી પોપટ, સી મોર, ડી ચામાચીડિયું. સાચો જવાબ છે ડી ચામાચીડિયું. સવાલ નંબર 6, ગૌતમ બુદ્ધને કયા વૃક્ષ નીચે જ્ઞાન પ્રાપ્ત થયું હતું? એ આંબાનું વૃક્ષ, બી લીમડાનું વૃક્ષ, સી પીપળાનું વૃક્ષ, ડી કેળનું વૃક્ષ. સાચો જવાબ છે સી પીપળાનું વૃક્ષ. સવાલ નંબર 7, વુલર તળાવ કયા રાજ્યમાં આવેલું છે? A Orissa, B Goa, C Gujarat, D Jammu Kashmir.
સાચો જવાબ છે ડી જમ્મુ કાશ્મીર. સવાલ નંબર 8, કયું પક્ષી માત્ર એક આંખથી પણ જોઈ શકે છે? એ કબૂતર, બી કાગડો, સી ગરુડ, ડી પોપટ. સાચો જવાબ છે બી કાગડો. દોસ્તો, તમને મારો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.